આજના ભારતીય દલિત સાહિત્ય અકાદમી અરવલ્લી જિલ્લા તરફથી મોડાસા સર્કિટ હાઉસ ખાતે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે પૂજ્ય અરવલ્લી જિલ્લાના પ્રમુખ બાલકદાસ બાપુના સાહેબને આગેવાનીમાં તમામ કમિટીના સદસ્યો પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે તમામનો હું સરહદયથી આભાર વ્યક્ત કરું છું આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ કે અમુક લેભાગુ તત્વો ભારતીય દલિત સાહિત્ય અકાદમીને અગાઉ પણ નુકસાન પહોંચાડી ચૂક્યા છે એના અનુસંધાને આવા તત્વો ફરીથી દસ કાર્યક્રમનું આયોજન નેશનલ કોન્ફરન્સ એવું નામ આપીને અહીંયા મોડાસા મુકામે કરવામાં આવ્યો હતો જેમાં ગુજરાતની કમિટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રાષ્ટ્રીય પ્રમુખે કોઈ પણ એમને પરમિશન આપવામાં આવેલી નથી છતાં પણ આ લોકો ગમે તે એમની મહત્વાકાંક્ષા અથવા તો ગમે તે પોતાના સ્વાર્થ ખાતર આ કાર્યક્રમ ઉપર વર્થી એમને કરેલ હતો જેના ભાગરૂપે મને અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી બાલકદાસ બાપુને જાણ કરી કે આ કાર્યક્રમનું આવું આયોજન અચાનક કરવામાં આવ્યું છે એટલે મેં અમારા રાષ્ટ્રીય પ્રમુખ ડૉક્ટર સોહનપાલ સોમનાક્ષરને જાણ કરી તેમના ધ્યાને આવતા તેમને સ્પષ્ટ કહી દીધું કે આ કાર્યક્રમને આપણે કોઈ પણ પરમિશન આપવામાં આવેલ નથી અને આ કાર્યક્રમ એમને ખોટી રીતે કોઈ પણ રીતે ખોટો હોદ્દાનો દુરુપયોગ ફ્રોડ વિશ્વાસઘાત કે ગમે તે આશયથી કરવામાં આવેલો છે એના આશયથી એમને જાણી અને ભાઈ શ્રી મહેન્દ્ર પંડ્યાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે બાકીના બે મહાનુભાવો કે જેઓ અગાઉ પણ સસ્પેન્ડ થઈ ચૂકેલા છે એમની પાસે અત્યારે કોઈ નોમિનેશન લેટર નથી તેનો પણ એમને પત્રિકામાં ઉપયોગ દુરુપયોગ કરેલો છે પ્રમુખ તરીકે ગુજરાત પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ પંડ્યાએ પોતે પણ હું ગુજરાત પ્રમુખ છું એવું ત્યાં દર્શાવ્યું છે એટલે હોદ્દાનો દુરુપયોગ કરી અને આ લોકો પોતાની મહત્વકાંક્ષા માટે અને ક્યાંક ને ક્યાંક અકાદમીને નુકસાન પહોંચાડવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે અત્યારે અમને અરવલ્લી જિલ્લા મહીસાગર જિલ્લા એવા ત્રણ ચાર જિલ્લાના કોઈક નિમણૂક પત્ર બે હજાર ચોવીસનું લઈને આવ્યા હતા એવું મારા ધ્યાન અપાયું કારણ કે મને પ્રદેશ પ્રમુખ તરીકે એમનો કોઈ કયો નોમિનેશન લેટર મળ્યું છે એ મને કાંઈ ખ્યાલ નથી કારણ કે દરેક જેની પણ નિમણૂક થાય એટલે પહેલાં મને લેટર મોકલવામાં આવે છે હવે એમને બે હજાર સોળની અંદર ઉપપ્રમુખ તરીકે પોતાનો હોદ્દો દર્શાવ્યો છે અત્યારે એમને સાવ ઈસ્ટ અને વેસ્ટ બંનેનો અરે નોર્થ એનો હોદ્દો બતાવ્યો છે સાચું શું છે ખોટું શું છે એ તદ્દન મને કંઈ ખ્યાલ નથી પણ સ્પષ્ટ છે કે એ લોકોએ ખોટો હોદ્દાનો દુરુપયોગ કર્યો છે અને એના આશયથી સાચી રાષ્ટ્રીય પ્રમુખને માહિતી મળતા કે આ ખોટું થઈ રહ્યું છે અને ખોટો હોદ્દાનો દુરુપયોગ અને ક્યાંક ને ક્યાંક અકાદમીને નુકસાન કરવા માટે આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે એટલા માટે તાત્કાલિક અસરથી એ ભાઈને એમના હોદ્દામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે